જય માતાજી. પટેલ સમાજ અને બોલિવૂડ આ સિક્કાની બે બાજુ થઈ ગયા છે. હવે કોકને એવું લાગશે કે કૃષ્ણાબેન આવું કેમ કીધું પોતાના સમાજ માટે? તો ભાઈ, કચરો પહેલા ઘરમાં જ વાળવાનો હોય, પછી આંગણું સાફ કરાય, બરાબર? કારણ કે જે રીતે બોલિવૂડમાં એક્ટર એક્ટ્રેસો લાઈફ જીવે છે, લગ્નને મજાક બનાવી દે, મોટી મોટી રકમો લઈને અને એકાબીજા ડિવોર્સ કરે, સંતાનો બેફામ એની હવની રીતે જિંદગી જીવતા હોય, એવું અમારા સમાજમાં થઈ ગયું છે. નગ્નતા તો છે જ, ફેસ્ટિવલ ફંક્શનમાં આપણે જોઈએ જ છીએ, એની ઉપર તો આપણે મોટા ભાષણ આપી દીધા છે, એટલે એ કંઈ કેવું નથી, પણ આ બોલિવૂડનો એક ભાગ જ છે, પશ્ચિમી ઢાળનો. તો જેવી રીતે બોલિવૂડ કપલ કેમ મોટી મોટી રકમો લઈને અને છૂટાછેડા કરે છે, એવું અમારા સમાજમાં થઈ ગયું છે. પૈસો તો બનાવી જ લીધો છે, લગ્નને મજાક બનાવી દીધી છે. તો હમણાં એક ભાઈ મને રસ્તામાં મળી ગયા, એટલે મેં પૂછ્યું, મેં કીધું એટલે હાલે ખાસું તમે તમે તો બોડી મેન્ટેન કર્યું, મેં કીધું સિરિયસ જીમ કરતા લાગો છો. મને કે ના ના બેન, કે જીમના લીધે નથી ઉતર્યું. એટલે મેં તો ધંધાનો કંઈક ચિંતા હશે, મેં કીધું ચિંતાથી શરીર ઉતરે ને એવું જીમથી ન ઉતરે. એટલે મને કે બેન, મારા ડિવોર્સ થઈ ગયા. એટલે મેં ભાઈ, આપણા સમાજમાં ડિવોર્સ થવા એ ક્યાં આવે નવાઈની વાત રહી છે, મજાક જેવું થઈ ગયું. મને કે મેં એમાં તમારું શરીર ઉતરી ગયું, બહુ નવાઈ લાગી મને એમ. મને કે હા બેન, મારું ડિવોર્સ પછી સોળ કિલો વજન ઉતર્યું. વિચારો કે અંદરથી કેટલા તૂટેલા પુરુષો પણ હશે. એટલે મેં કીધું એવી બધું છે. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, થઈ જાય બીજું, મેં તમારે ક્યાં ઘરમાં તાણ છે એમ. મને કે તાણ તો નથી કૃષ્ણાબેન, મેં પચાસ લાખ દઈને છૂટાછેડા કર્યા, પણ મારા બે દીકરાને લઈને વહી ગઈ અને હવે હું દીકરાને પાછા માગું છું, ભાઈ મને દીકરા તો મને દેતી જાય ને બીજે લગ્ન કરવા છે, ત્યાં મારા દીકરાઓ હચવાય કે ન હચવાય એમ. એટલે મેં કીધું હા, એ વાત એ સાચી છે, બાપને ચિંતા થાય. મેં કીધું તો શું થયું? એટલે કે બાર લાખ રૂપિયા કે દીકરાને પાછા જોતો હોય તો પાછા બાર લાખ રૂપિયા માંગે છે એમ. એટલે મેં કીધું મજાક બનાવી દીધી છે. એ કે તઈ હું એ કે શું કરવું કયો? એ કે મેં કાંઈ નહીં, સમજણા થશે ને તમારા દીકરાઓ એટલે એને વાસ્તવિકતા સમજાશે ને તમારી પાસે પાછા આવતા રહેશે. મેં કીધું હવે અમથા એટલા મોટા તો થઈ જ ગયા છે એમ. એ કે એ વાત એ છે. એટલે આ વાત કર્યા પછી હું જ્યારે આગળ નીકળી ને મને વિચાર આવ્યો કે નિષ્ઠુર સ્ત્રીઓ બની ગઈ છે, પણ લાગણી વિહીન એટલી બધી બની ગઈ છે, મને અત્યારે ખબર પડી. એટલે તમે સ્વતંત્ર થઈ ગયા છો, તમારે તમારી નવા લગ્નની લગ્ન જીવનની શરૂઆત કરવી છે, તો તમારા સંતાનોનું ભવિષ્ય તો સ્થિર કરતા જાઓ યાર. જે એનો રિયલ બાપ છે એ એને હાચવે એમ છે, તો એને તો આપી દ્યો. કારણ કે જે હૂંફ એના પપ્પા આપે ને એવી બીજા કોઈ ન આપી શકે, કારણ કે લાગણીઓ અંદરથી ઉપટે, એ ઉપજે અંદરથી, એ બહારથી કઈથી વેચા વેચાતી ન મળે. દેખાવો કરવા માટે, મોબાઈલમાં રીલ બનાવવા માટે કદાચ તમે બનાવટી લાગણીઓ આપી શકો, પણ જે અંદરથી ચિંતાઓ થઈ ને એ ક્યારેય ન દર્શાવી શકો. એટલે તમારા સંતાનોનું ભવિષ્ય તમે પહેલા સિક્યોર કરતા જાઓ. તમતાર તમે ભલે બીજે તમતાર લગ્ન કરો, ન્યાય પાછા પચાસ લાખ લઈને છૂટાછેડા કરજો, તમ તારે વાંધો નહીં. આ દરેક એવી હરામી સ્ત્રીઓને આ વાત લાગુ પડે છે જે પોતાનું જ ભવિષ્ય તો કંઈ નથી વિચારી શકતી, પણ પોતાના સંતાનોનું ભવિષ્ય દાવ ઉપર મૂકી દે છે પોતાના ખોખલા ઈગો માટે. અહીં હું એવું નથી કહેવાની કોશિશ કરી રહી કે એક જ વ્યક્તિનો વાંક હોય. ડિવોર્સ થાય ત્યારે બે વ્યક્તિનો વાંક હોય, કોઈનો થોડો કોઈનો વધુ, બરાબર? એક હાથે તાળી ન પડે. પણ સંતાનોનું શું આમાં? તમારા મેલ ફિમેલ ઈગોના લીધે તમારા સંતાનોનું ભવિષ્ય દાવ ઉપર મૂકો છો. સમજાય એને વંદન. બાકી મેં કીધું એની જેમ જ કે બોલી.